ઓરવાડ શાકભાજી લેવા જાઉં છું કહી નીકળેલી ટુકવાડાની બે સંતાનોની માતા ગુમ. પતિએ આજુબાજુ વિસ્તારમાં શોધખોળ બાદ ચિંતિત બની પોલીસ મથકે નોંધાવી ફરિયાદ. પારડી તાલુકાના ટુકવાડા ગામે રાજવી રેસિડેન્સી બી વિંગ ફ્લેટ નંબર 201માં રહેતા અને વાપી સલવાવ ખાતે બાપા સીતારામ ભોજનાલયની દુકાન ચલાવતા મનોજ ગણેશભાઈ રાય, ઉંમર વર્ષ 32, મૂળ રહેવાસી ગોપાલગંજ, બિહાર, ગત તારીખ 18 જાન્યુઆરીના રોજ પોતાના ઘરેથી સવારે સલવાવ ભોજનાલય ખાતે ગયા હતા. ત્યારે તેની પત્ની રીનાબેન મનોજભાઈ રાય, ઉંમર વર્ષ 31 અને તેમના બે બાળકો સાથે ઘરે હાજર હતી. જે દિવસે રીનાબેન તેના મોટા દીકરાને હું ઓરવાડ બજારમાં શાકભાજી લેવા જાઉં છું કહી સાંજે 7એક વાગે ઘરેથી નીકળી હતી, જે બાદ તે પરત ન આવી હતી. સલવાવથી મનોજભાઈ રાતે 10એક વાગે ઘરે આવ્યા હતા, ત્યારે તેના પુત્રને રીના વિશે પૂછતા પુત્રએ મમ્મી બજારમાં ગઈ હોવાનું જણાવ્યું હતું. પરંતુ મોડી રાત થવા છતાં રીના ઘરે ન આવી હોવાથી તેની ઓરવાડ સહિત આજુબાજુ વિસ્તારમાં શોધખોળ હાથ ધરી હતી. જે બાદ પણ તેનો પત્તો ન લાગતા 23 જાન્યુઆરીના રોજ પારડી પોલીસ મથકે આવી સમગ્ર બાબત જણાવી રીનાબેન ગુમ થયાની ફરિયાદ નોંધાવતા પારડી પોલીસે તેના વર્ણન આધારે શોધખોળ હાથ ધરી છે.